ધોરણ 12નું કોમર્સ અને સાયન્સના પરિણામ જાહેર થયા બાદ જીએસટીવીએ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સાથે પરિણામને લઈને વાત કરી હતી, જેમાં પ્રફુલ પાનસેરિયાએ પરિણામ તેમજ નવી શિક્ષણ નીતિને વિશે વાત કરી હતી. તેમણે નવી શિક્ષણ પદ્ધતિ આગામી સમયમાં મોટો ક્રાંતિ લાવશે તેવું જણાવ્યું હતું.
12 સાયન્સ અને કોમર્સનું પરિણામ જાહેર થયું છે ત્યારે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત છે. આપણે એમની જોડે વાત કરીશું. સર, આજે પરિણામ જાહેર થયું છે, કેટલી ખુશી?
ખૂબ ખુશ છીએ. બાળકોને હું શુભેચ્છા પાઠવું છું. સફળ બાળકોને પણ શુભેચ્છા, પણ અસફળ થયેલા બાળકોને પણ શુભેચ્છા, એટલા માટે કે એ અસફળતાની પહેલું સ્ટેપ મૂકીને સફળતા પ્રાપ્ત કરશે. કોઈ બાળક ક્યારેય જિંદગીમાં હારવાનું જ નથી, આપણે જીતવા માટે આવ્યા છીએ. ત્યારે નવી શિક્ષા પદ્ધતિ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે અમલીકરણ કર્યું છે અને ગુજરાત એમાં અગ્રેસર રહી રહ્યું છે. અમારા દરેક અધિકારીઓ સચિવ લેવલથી અમારી આખી ટીમ તનતોડ મહેનત કરીને શિક્ષા વિભાગને 5 વર્ષના રોડમેપ સાથે ડ્રોપ રેશિયો ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યું છે. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે જે પરીક્ષા પદ્ધતિમાં સુધાર લાવવાનું જે સૂચન હતું કે સિલેબસની અંદર જ પેપર નીકળે, બાળક જે ભણ્યું છે એ જ એમને પૂછવામાં આવે, જેથી કરીને હાર્ડ પેપર કાઢીને બાળકને નાપાસ કરવાની ઈરાદાથી પરીક્ષા ન લેવાવી જોઈએ. જે બાળકની કેળવણી સાથેની પરીક્ષા લેવાની છે. એના પરિણામે આજે આ ગુજરાતના શિક્ષણ વિભાગની અંદર આટલું ક્રાંતિકારી પરિણામ આવ્યું છે. આ જ પરિણામ હવે આગળ સુધી આપણે લઈ જઈ રહ્યા છીએ. ગ્રામ્ય અને શહેર ઇક્વલ થઈ રહ્યું છે. ગ્રામ્યના પણ પરિણામો ખૂબ સારા છે. 1600 જેટલી શાળાઓ 100% ઉપરનું પરિણામ લાવી છે. એ ગુરુજનોને હું વંદન કરું છું, એમને પ્રણામ કરું છું, કારણ કે એમની અથાગ મહેનતથી આજે 100% પરિણામ પ્રાપ્ત થયું. નેગેટિવ વિચારથી દૂર કરી તમે અસફળ થયા છો તોય પણ ભગવાનની કંઈક હેતુ હશે એમાં, અને આજે પાછા મહેનત કરી સફળતા પ્રાપ્ત કરવા માંડો, ચોક્કસ પ્રકારે તમે સફળ થશો એ હું તમને ગેરંટી આપું છું.
જી બિલકુલ, આ હતા શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, જેમણે જણાવ્યું છે કે કેટલાક બાળકો હતાશામાં છે, તે હતાશામાં ન આવે અને કોઈ પગલું ન ભરે, આવનારા સમયમાં તે પાસ થશે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી છે. સાઈ જગતા.